મેડમે બધું ભરી દીધું છે આમાં. જો shorts બનાવવા માટે જામુનના હતા એ બધા પૂરા. શું થયું? ચોંટી ગયું નીચે?
એ ઓલું તો હલતું નથી ને? આ આ એક ઝાડ નથી હલતો ને?
હા ભાઈ, એક આ એક બગડી ગયો છે. અને બહાર જેવો તમે બનાવી શકો. અમે જેમ આમાં તમને વિડીયોમાં દેખાડ્યું એમ તમે એ બધી વસ્તુ નાખો તો તમારે જેમ બહાર બનાવે ને એમ જ સેમ બને. બહાર છે ને નાના નાના આવડા આવડા ગ્લાસ હોય, આપણે આવા આવા ગ્લાસ પીવો, મોજ કરો, પેટ ઠરી જાય આવા ઉનાળાનું. તો ચલો ફ્રેન્ડ્સ, હું અત્યારે જો ઘરે આવી ગયો છું અને ઘરે આવ્યો ને તો હું અત્યારે લાવ્યો તો થોડાક જાંબુ, પણ પછી યાદ આવ્યું મેડમ નહીં તે કે આપણે જામુનનું આપણે સ્ટોર કરેલો જે થોડાક પડ્યા છે, તો કે આપણે જામુન, તમે કીધું જામુન પડ્યા હોય તો શોર્ટ બોટ બનાવો. તો મેડમ અત્યારે જો જામુનનો shorts બનાવવાની તૈયારી કરે છે. તો જો આ મેડમે બધું ભરી દીધું છે આમાં. જો shorts બનાવવા માટે જામુનના હતા એ બધા પૂરા. હવે નથી ને? નહીં, હવે ખાલી. જો હવે હું આજ નવા લાવ્યો છું, બરાબર. નાખેલું છે પુદીનો છે, ખાંડ છે, હંચળ છે, બસ એટલી આઈટમ લગભગ નાખેલી છે. તો પણ આપણે મેડમને કન્ફર્મ કરી લઈએ કે શું તમે આમાં નાખ્યું છે એમ, બરાબર.
હમ શું કરશો બોલો?
હા, આવી ગયો. જો શું શું આમાં નાખ્યું છે કયો આમ થોડેક.
એટલે આમાં ખાંડ નાખી છે, ફુદીનો નાખ્યો છે અને સંચળ નાખ્યું છે.
પુદીનો ક્યાંથી લાવ્યા હતો? ઘરે વાવેલો છે, એવું છે.
ફુદીનો મેં ઘરે વાવેલો છે અમારા ઘરનો,
સારું લો તો,
અને જાંબુ છે.
હા તો સારું, હાલો તો jamun shots બનાવી નાખો.
Jamun shots છે ને બે ત્રણ દિવસથી બનાવું બનાવું થતું જ હતું, તો આજે જાંબુ લઈને આવ્યા.
તો હું આ જામુ લાવ્યો ને,
મેં કીધું હવે તો ડબ્બો ખાલી કરવો પડશે. મેં કીધું હવે બીજો સ્ટોર કરવાનો આવી ગયો છે.
હા હા, તો હું અત્યારે લાવ્યો ને તો બે કિલો જેવા લેતો આવ્યો અત્યારે.
મિક્સર. ચાલો મહાદેવ.
હા મહાદેવ, ચાલુ કરજો લ્યો. તો આપણે જો કેરી લાવ્યા હતા ને એ કેરી છે ને લગભગ બધી પાકી ગઈ. જો કેરી ટોટલી બધી પાકી ગઈ છે, હવે કઈ બાકી નથી,
લે, આ તો હલતું જ નથી.
બરાબર. કા શું થયું? ચોંટી ગયું નીચે?
એ ઓલું તો હલતું નથી ને? આ આ એક ઝાડ નથી હલતો ને?
હા ભાઈ, એક આ એક બગડી ગયો છે.
હે ભગવાન, કામ વધારવાનું છે આ બધું કામકાજ.
હે ભગવાન, સરખો કરાવવાનો છે. તો તમને ખ્યાલ નથી કે આ નથી રિપેરિંગ કરાવ્યો એવું છે?
હું હમણાં હતી નહીં ને મહિનો, મને એમ કે કરાઈ નાખ્યું હોય, પણ મારા વગર આ કોઈ ઉપયોગ તો કરતું જ ન હોય.
હા, હવે પણ પેલા રસ બનાવતા તો આમાં બનાવતા, હવે તો હાથમાં ઓલી ઝેણી આવી ગઈ તો રસને બધું ઝેણીમાં બનાવે, તો થોડુંક મેડમને કામ વધી ગયું. તમે પેલા સેજ ઓલું ઢીલું કરીને નહીં તો ફરે તો છે.
ક્યાં પડે?
નથી ફરતું? હા ફરે. કે આ નીચેનું નથી ફરતું?
નીચેનું નહીં ફરતું ખબર નહીં હવે આમાં કરી
ના ના, હા ફરે. આ તે આખું ભરી દીધું હોય છે એટલે. હમ હમણાં ખબર.
થોડું પાણી નાખ દો.
હા, તે આખું ભરી દીધું હોય ને એટલે મેડમ.
એક તો ગઈ થઈ ગયું કે
હમણાં જોઈએ કે કરો તો હવે. તો ચાલો આ થઈ જાય પછી મળીએ તમને. અને બોલો બોલો અલા. હમ હા, હજી કરવાનું થોડુંક છે, પાણી નાખ દે ને એટલે થઈ જાય વ્યવસ્થિત. છે ઓલું રહે ને. એ રેવા દે, રેવા દે, રેવા દે. થઈ ગયું હો.
ઘટ છે ને જી.
ધુમાડા નીકળે છે અંદરથી, કેમ? હજી થોડું ઘાટું છે.
ધુમાડા એટલે આ ઓલા ના નીકળતા હશે કે નહીં?
ઠંડુ હોય ને એના,
હમ
ઠંડુ હોય ને એના લીધે ધુમાડા નીકળે.
હજી ઘાટું છે. બરફ નાખીને થોડું પાણી નાખ દઉં.
હમ
બરફ એ હારવા નાખ દઉં.
મને થોડુંક બરફ દેજે ને ભાઈ.
બરફ નથી.
પપ્પા તો અહીંયા.
બરફ ન પીવાય.
નહીં, હજી આજે જ આપણે દાંતની ટ્રીટમેન્ટ કરાવીને આવ્યા છે, ખબર છે ને? હજી આ બધા આપણે ફ્રેન્ડ્સને કહેવાનું બાકી છે. હું તો વીડિયો આવી જાય એટલે ખ્યાલ પડી જાય શું કરાવવાનું છે. તો ચલો અત્યારે જો મેડમ બનાવે છે jamun shots, પાણી પાણી નાખી દીધું, બરફ બરફ નાખી દીધો. તો ચલો jamun shots બની ગયો છે. તો આપણે વિધિ વાત એનું આગમન કરી નાખીએ. લ્યો હાલ.
ચોપડ્યું નહીં.
પણ નથી લાગતું, ભીનું છે એના લીધે એને લીંબુ વાળું કરવું પડે.
કઈ નહીં, હાલશે. હાલો
લ્યો ચાલો હાલો, ગ્લાસ કમ્પ્લીટ થઈ ગયા. હાલો કાઢો.
તો ઘડી બે.
આપણે બહાર પીવા જઈએ તો કેમ થાય?
એક નાનો એવો આનો અડધો ગ્લાસ આવે.
હમ ઘરે બનાવવાનું તો કેટલો ફાયદો થાય, જેટલો પીવું એટલું મળે.
ઘરે લપ બી થાય ને.
થોડીક જ થાય ને.
ફોટો પડલો. મહાદેવ.
તો ચલો shorts થઈ ગયા છે આપણે કમ્પ્લીટ.
ચેસ.
ચાસ મહાદેવ.
મહાદેવ.
ઓકે છે ને?
હમ બરોબર છે, કમ્પ્લીટ છે. પણ માથામાં પરસેવો નીકળવા માંડ્યો ગરમીનો. પણ shorts પીવાની મજા આવી ગઈ, પેટ ઠરી ગયું, ઠંડુ ઠંડુ લાગે.
ચલો બહાર લઈ લઈએ.
હા તો ચલો
મને બેવા દે ને. બધી કે નહીં બેવા દે ને બેટા, ઘડીક આ શોર્ટ પી લે ને.
તો ચલો જો shorts અમે પીએ છીએ. અંશભાઈ પીવો છે? મજા આવશે પીને, સારું, દાંત હાથ માટે સારું.
બેવા દે. બોલ.
હે થોડો લેને,
ના પીવું એલા.
નથી પીવો? સારું લો તો ચલો.
તો પીનું.
અમે અત્યારે આગળના રૂમમાં આવી ગયા ને આગળના રૂમમાં જઈને જો પંખો ચાલુ છે. આગળના રૂમમાં પંખો બંધ નથી. કેમ મેડમ, કેમ બન્યો? બનાવ્યો કોને?
મેં
અરે એટલે કહું છું, બનાવ્યો કોને?
મેં
મેં. તો ચલો shorts બોટ્સ અમે પી લઈએ, પછી તમને નિરાતે મળીએ.
હું આખું આમ જ લઈ જાઉં.
હા તો પી જાઓ એમ નામ આખો પી જા. અંશભાઈ પીવું તો? હમ સારું, પછી પીશ. સારું પછી પીજે.
તો ગેમ ગેમ.
તો ચાલો હાલો, અમે અત્યારે shorts બોટ્સ પી લઈએ. બનીને થઈ ગયા છે કમ્પ્લીટ. મેડમે જો એક ગ્લાસ ઘટઘટાવી લીધો જીતો.
હેલો,
તો ચલો હું પી જાઉં કે આપણો વારો નહીં આવે.
એક ગ્લાસ મમ્મીનો કાઢી લો.
હા ભાઈ, મમ્મી નથી એટલે મમ્મીને એક ગ્લાસ કાઢ લે, બરાબર, અને પી જઈએ.
આ મમ્મીનું કાઢ લો.
બીજા લાવ્યો જ છું, એવું લાગે તો કાં બનાવી નાખશું પાછો. તો ચલો હવે પી નાખીએ ને બસ તમને કામ શાંતિથી મળીએ. વેકેશન હવે તો પૂરું થાય તો સારું. તો ચલો જો shorts ખાલી, મેં લગભગ અઢી ગ્લાસ ઉપર પીધા, ત્રણ પી ગયા.
ત્રણ.
આપણે ભાઈ રેકોર્ડ આ વખતે તો આપણે ત્રણ ગ્લાસ આ વખતે મેં પીધા ગયા વખતે મેડમે જાજા પીધા હતા.
હમ એક એક ગ્લાસ જ થયા હતા. ગઈ વખતે એક એક ગ્લાસનું જ બનાવ્યું હતું, એમાં બધાને થોડાક હાફ ગ્લાસ હતા ને મારે ફૂલ ગ્લાસ હતો, એમ હતું.
હમ હા બધું એવું હોય છે, યાદ તો નથી, વીડિયો જોઈ લેવું, બીજું હું વીડિયો જોઈ લેજો તમે.
જોઈ લેજો.
તો ચલો મેડમે જે બે ગ્લાસ અઢી ગ્લાસ તો તારે થઈ ગયા,
બીજો એ
બીજો જ છે
તો બીજો જ છે.
થઈ ગયું
મજા આવી ગઈ.
એવું. હા લો તો ચલો ફાઇનલી આપણે shorts ને છે ને ગયા વર્ષના જામુન જે આપણે સ્ટોર કરેલા હતા ને,
લાગે ને ગયા વર્ષના જાંબુ હતા.
જામુન એવા ને એવા તાજા ને તાજા જ રહે એવા જ લાગે, સ્વાદમાં કાંઈ ચેન્જ નહીં કાંઈ નહીં.
તો મજા આવે ભાઈ. તમે પણ આવું જો તમારે એવી રીતે સ્ટોરેજનો ફ્રીજ હોય તો તમે પણ આવો લોકો સ્ટોર કરો અને આવું shorts ની મજા લ્યો. બહાર કરતાં સસ્તો ને સારો અને ઘણો તમારે પીવો હોય ને એટલો મનથી તમે પી શકો એવો બને તમારે, અને બહાર જેવો જ તમે બનાવી શકો. અમે જેમ આમાં તમને વિડીયોમાં દેખાડ્યું એમ તમે એ બધી વસ્તુ નાખો તો તમારે જેમ બહાર બને ને એમ જ સેમ બને. બહાર છે ને નાના નાના આવડા આવડા ગ્લાસ હોય, આપણે આવા આવા ગ્લાસ પીવો, મોજ કરો, પેટ ઠરી જાય. આવા ઉનાળાનું ઠંડુ ઠંડુ સારું હોય. તો ચલો આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને આ અમારા જામુન shorts નો બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા પ્લીઝ. બરાબર, આપણે અંદાજે લગભગ સાતસો ને સિત્તેર કે એંસી સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો થોડોક હજી સપોર્ટ કરો એટલે આપણે એક હજાર સબસ્ક્રાઈબર ઉપર વટી જઈએ. તો બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ, બાય.